તો ભાવનગરમાં વિકાસના દાવા વચ્ચે ભાવનગર શહેરમાં પાણી માટે ચાલી રહ્યું છે ટેન્કર રાજ. દર વર્ષે ભાવનગર શહેરમાં પાણીનો કકળાટ જોવા મળતો હોય છે. આ વર્ષે પણ પાણી માટે લોકોને ફાંફા મારવાનો વારો આવ્યો. સ્થિતિ એવી સર્જાઈ છે કે શહેરના કુંભારવાડા, બોરતળાવ, ફુલસર અને નારી ગામ સહિત કેટલાક વિસ્તારોમાં કોર્પોરેશન તરફથી પાણીના ટેન્કરો મોકલવામાં આવી રહ્યા છે. સ્થાનિકોનું કહેવું છે કે નળ કનેક્શન શોભાના ગાંઠિયા સમાન બન્યા. 5-7 વર્ષથી નળમાં પાણીનું ટીપું પણ નથી આવ્યું. આ મામલે ભાજપ શાસિત મહાનગરપાલિકાના શાસકોનો સંપર્ક કરવામાં આવ્યો તો તેમણે કંઈ પણ કહેવાનો ઇનકાર કર્યો. ભાવનગરમાં નબળી નેતાગીરીને કારણે હજુ પણ ટેન્કર રાજ ચાલી રહ્યું છે. લોકોમાં ભાજપના શાસકો સામે ભારોભાર રોષ જોવા મળ્યો.
પાણીનું ભાઈ પાણી જ આવતું નથી. કેટલા વિસ્તારથી 15-20 વર્ષથી પાણીના નળ નાખ્યા છે પણ પાણી જ નથી આવતું. માલ ઢોરે તરસ્યા રહે, આમ બંબો આવે તો આમથી લાવીને પાવી, આન પાસેથી પાવી, કોકના ઘરે કાંઈક આવતું હોય કોકની કુંડીઓમાં જ લઈ આવી, એમ કરીને માલ ઢોરને પાવી, દનિયા પાડીને ઘરે આવી. ગામત્રે જવું હોય તો વિચાર કરવી. પાણીની પૂરી તકલીફ છે. સરકારને નમ્ર વિનંતી કરવી છે કે અમને પાણી આપો, એમ નળ આપો.
25 વર્ષના શાસનમાં ભારતીય જનતા પાર્ટીના કોર્પોરેશનમાં પણ એનું શાસન, રાજ્ય સરકારમાં પણ એનું શાસન અને કરોડો રૂપિયા વાપર્યા છતાં ભાવનગરમાં ઘણા બધા એવા વિસ્તારો છે કે નળ ચાલુ કરે તો ફક્ત અવાજ આવે છે. તો આ કરોડો રૂપિયા તમે વાપર્યા ક્યાં? અને મોટર સિવાય કોઈ વિસ્તાર એવો નથી કે જ્યાં ઇલેક્ટ્રિક મોટર સિવાય પાણી આવતું હોય. અને બહુ મોટી વાતો આ સરકાર કરે છે, તો ભાવનગરમાં હજી ટેન્કર રાજ છે, છે ને છે જ. ઘણા વિસ્તારોમાં ટેન્કર મોકલવા પડે છે.
ભાવનગરમાં રાજકીય પક્ષના નેતા એવા દાવા કરે છે કે અહીં પાણીની સમસ્યા છે તે ભૂતકાળ બની ચૂકી છે, અહીં ટેન્કર રાજ છે તે ખતમ થઈ ચૂક્યું છે. પરંતુ નરી વાસ્તવિકતા તો એ છે કે ઉનાળાના દિવસો શરૂ થતાની સાથે જ ભાવનગરની અંદર એક મહિનાની અંદર 1500 જેટલા ટેન્કરો છે તે વિવિધ વિસ્તારોની અંદર દોડી રહ્યા છે. જેનું કારણ એક એવું પણ કહી શકાય કે જે મહાનગરપાલિકા દ્વારા આપ જોઈ શકો છો કે જે લાઈન નાખવામાં આવી છે, પીવાના પાણીની આ લાઈન છે, પરંતુ આ લાઈનની અંદર પાણી જે વિસ્તારના રહીશો છે તેમને કોઈ દી જોયું નથી, માત્ર હવા જ આમાંથી આવતી હોય તેવું મહિલાઓનું કહેવું છે. મહાનગરપાલિકાએ વિવિધ વિસ્તારોની અંદર આ પ્રકારે લાઈનો નાખી છે અને આનો ટેક્સ પણ ઉઘરાવે છે, પરંતુ પરિણામ શું છે? પરિણામ એ છે કે અહીં જે વિસ્તારના રહીશો છે તેમની એવી ફરિયાદ છે કે અહીં કોઈ દી પાણી જ આ લાઈનની અંદર નથી આવ્યું. કરોડો રૂપિયાનો ખર્ચ કર્યા બાદ અહીંના જે સ્થાનિક રહીશ છે તેમને પૂછવાનો પ્રયત્ન કરીશ, આ ક્યારથી લાઈન નાખવામાં આવી છે અને પાણી કોઈ દી આપે આ લાઈનમાં જોયું છે?
આ લાઈનમાં પાણી તો આવ્યું નથી કોઈ દી, અને કેટલા ટાઈમથી નાખી છે પણ તોય પાણી નથી આવતું.
આ કયો વિસ્તાર છે?
બરોબર. ખેડુવાસ, મેલડીમાની ધાર, મફતનગર.
એમાં પાણી જ આવતું નથી. લાઈન નાખી ખરી પણ પાણી જ નથી આવતું.
આવા આખા વિસ્તારમાં લાઈનો નાખેલી છે.
હા, આખા વિસ્તારમાં પાણી નથી આવતું, બરોબર.
મહાનગરપાલિકાનો વોટર વર્કસ વિભાગ છે કે જેમની આ જવાબદારી આવતી હોય છે, પરંતુ જે નેતાઓ હોય છે, અધિકારીઓ હોય છે, તે માત્ર એસી ઓફિસની અંદર બેઠા બેઠા જ નિર્ણય લેતા હોય છે. તે પ્રકારની પરિસ્થિતિ ભાવનગરની અંદર સર્જાઈ છે. પાર્થ મજેઠિયા, ABP Asmita, Bhavnagar. Bhavnagar શહેર માટે ફરી એક વખત એ કપરા દિવસો આવી ગયા છે કે મહિલાઓએ ટેન્કરથી પાણી ભરવું પડે છે. અહીં તમને દ્રશ્યો બતાવવા માંગીશ કે જે શહેરનો ખેડૂતવાસ વિસ્તાર આવેલો છે કે જ્યાં તમે જોઈ શકો છો કે ફરી એક વખત મહિલાઓ છે તે માથે બેડા લઈને પાણી ભરી રહી છે. એટલે કે પાણીના એક એક ટીપા માટે મહિલાઓએ વલખા મારવા પડે છે. શહેરના વિવિધ વિસ્તારોની અંદર ટેન્કર ફરી રહ્યા છે. આ એકમાત્ર વિસ્તાર એવો નથી કે જ્યાં પાણીની સમસ્યા ન હોય. વિવિધ વિસ્તારો ભાવનગર મહાનગરપાલિકાના હદમાં આવતા એવા વિસ્તારો છે કે જ્યાં પાણીની સમસ્યા વિકટ બની ગઈ છે. ઉનાળાના કપરા દિવસોની અંદર બળબળતા તાપની અંદર આપ જોઈ શકો છો મહિલાઓ છે તે બેડા લઈને જઈ રહી છે, પરંતુ મહાનગરપાલિકાએ ઘરે ઘરે નળની લાઈન નાખી દીધી છે. રાજ્ય સરકાર દ્વારા વિવિધ યોજના થકી નર્મદાના નીર છે તે ભાવનગર સુધી પહોંચાડવામાં આવ્યા છે. મહીપરી એચ પાસેથી મહાનગરપાલિકા લાખો રૂપિયાના ખર્ચે પાણી ખર્ચે છે, પરંતુ ભાવનગર શહેરની જે પરિસ્થિતિ છે પીવાના પાણીની તે સુધરી નથી. એટલે કે જે ભૂતકાળના દિવસો હતા તે હવે વર્તમાનમાં આવીને ઊભા રહ્યા છે. અહીં જે વિવિધ વિસ્તારોની અંદર પીવાના પાણી માટે અહીં જે દીકરીઓ હોય છે, મહિલા હોય છે, તેમને ઉનાળાના કપરા સમયની અંદર પણ દૂર દૂરથી પાણી ભરવા માટે આવવું પડે તેવી પરિસ્થિતિનું નિર્માણ થયું છે. રાજ્યની સરકાર અને મહાનગરપાલિકા માઇક્રો પ્લાનિંગ કરતી હોય છે, પરંતુ ભાવનગરની અંદર ફરી એક વખત ટેન્કર રાજ શરૂ થયું છે. આનું નિરાકરણ હજી સુધી આવી શક્યું નથી. પાર્થ મજેઠિયા, ABP Asmita, Bhavnagar.